सलामी देगी, सलामी सस।
ની અંદર આ આપણા Vighnaharta શ્રી ગણપતિ દાદાના તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહ્યા છે. ગુજરાતની અંદર આપણા પશ્ચિમ કચ્છમાં આઝાદી પહેલાંથી આપણા પોલીસ હેડક્વાર્ટરની અંદર આ પ્રસંગ ઉજવાય છે. આ એક જ જગ્યા એવી છે જેમાં ગાર્ડની સલામી પણ આપણે ભગવાન શ્રી ગણપતિ બાપાને આપીએ છીએ. 79, 79 વર્ષનું આ ચાલુ છે, એટલે કહી શકીએ કે આઝાદી પહેલાંથી આ પરંપરા આપણે ચાલુ છે. અને જ્યારે મહારાષ્ટ્રીયન લોકો અહીંયા હતા જે તે વખતે એને થોડા રજાના પ્રોબ્લેમ હતા, એટલે ગણપતિ બાપાનો ઉત્સવ જ ખુદ અહીંયા મનાવવાનું ચાલુ કર્યું છે. જે આજે આપ જોઈ શકો છો કે પૂરા આપણા હેડક્વાર્ટરની અંદર હર્ષોલ્લાસથી ગણપતિ બાપાને આપણે ગાર્ડ ઓફ ઓનર આપ્યું છે અને આવકાર્યા છે, એની સ્થાપના કરી છે. અને તમામ લાઇનની અંદર અત્યારે આપણે અહીંથી લઈ અને ગણપતિ બાપાની યાત્રા રૂપે હમણાં પસાર થશું.